આપણે એવા લોકો છીએ જે ગમે તે પરિસ્થિતિને અનુરૂપ ઢળી પણ જઈએ અને તેની ઉજવણીનો મધ્ય માર્ગ શોધી પણ લઈએ. આ વખતની દિવાળી કંઈક અલગ રીતે ઉજવી હોય તેવા પણ અનેક ઉદાહરણો જોવા મળ્યા.
છેલ્લા કેટલાય વર્ષોથી ચાઇનીઝ લાઇટ્સ અને બનાવટી દીવડાઓના કારણે માટીના દીવડાના ઉદ્યોગને અસર થઈ હતી. ભાવનગરના કુંભારવાડા વિસ્તારના સો કરતાં વધુ કુંભાર પરિવારોએ પેઢીઓથી માટીના કલાત્મક દીવા બનાવવાની આ પરંપરાને સાચવી રાખી છે. વર્તમાનમાં વોકલ ફોર લોકલના અભિયાનને વેગ મળતા તેમની દિવાળી સુધરી છે.
ડેકોરેશનની વસ્તુ વેચીએ છીએ, દિવાળીમાં કોડિયા, અવનવી આઈટમ વેચીએ છીએ. અને બહારથી પહેલાં બહારથી આવતું, હવે કોરોનાના હિસાબે અમે ઘરે આઈટમ બધી નવી નવી બનાવીએ છીએ અને કલર કલર કરીએ છીએ, ડિઝાઇન પાડીએ છીએ.
તો ડાંગ જિલ્લામાં આદિવાસી મહિલાઓના સમૂહ દ્વારા દિવાળીના તહેવારને અનુલક્ષીને વેચાણ સ્ટોલ્સ શરૂ કરવામાં આવ્યા, જેથી સ્થાનિક રોજગારી ઊભી થઈ.
મોદી સાહેબથી અમને જે લાભ મળ્યો છે તે લાભ હવે અમે આ પહેલી વાર ઉઠાવ્યો છે અને દિવાળીને નવું વર્ષને ધન તેરસના દિવસે આ આ બધું વસ્તુઓ મૂકી છે અમે. દીવડા છે, ચેવડો છે, કપડાં છે અને ઘણી વેરાયટીઓ છે, ફટાકડા છે કે જે અમે ઓછા ભાવે લોકોને વેચીને અમારું જે પણ અમે નફો મેળવી શકીએ છીએ.
Vocal For Local, इसके साथ ही लोकल फॉर दिवाली, इसकी गूंज चारों तरफ अब सुनाई देने लगी है। इससे स्थानीय पहचान तो मजबूत होगी ही, जो लोग इन सामानों को बनाते हैं उनकी दिवाली भी और रोशन हो जाएगी।
તો ભારત ચીન સરહદ પરના તણાવે લોકોના મનમાં દેશપ્રેમનો દીપ પ્રજ્વલિત કર્યો છે, જેની અસર દીવડાના માર્કેટ પર પણ કચ્છમાં જોવા મળી. આ વર્ષે પંચોતેર હજાર જેટલા મોટી સંખ્યામાં દીવડાઓ કચ્છ જિલ્લામાં બન્યા અને વેચાઈ પણ ગયા. ભુજના કુકમા ગામે રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા ગૌ સંવર્ધન અને ગૌ પ્રોડક્ટને પ્રોત્સાહન આપવા ગાયના ગોબરમાંથી રોજગારી ઊભી થઈ અને ચાઇનીઝ લાઇટનો વિકલ્પ પણ મળ્યો.
સિરીઝોથી જે શણગાર થાય એની બદલીમાં દીવડાથી શણગાર થાય. અને આપણે ચાઇનીઝ ફટાકડામાં જે ધુમાડા કરીને આપણે એક મચ્છર દૂર થતા હોય એવું એક આપણી માન્યતા અને જે અત્યારના વાતાવરણમાંથી વાતાવરણ શુદ્ધ કરવાનું આપણે માનતા હોઈએ છીએ, એની સામે ગાયના ગોબરના દીવડાને પ્રજ્વલિત કરી અને એનામાં ઘી નાખી અને દીવડો જ પ્રજ્વલિત થઈ જાય એટલે એનો ભેગો ધુમાડો પણ થશે અને એને લઈને વાતાવરણ શુદ્ધ થશે. વાસ્તવમાં ગોબર છે એ વાતાવરણ શુદ્ધ કરનારું ઔષધ છે અને એ હેતુથી સાચા અર્થમાં થાય.
આ વર્ષે રાજકોટ આજી જીઆઈડીસી સાથે સંકળાયેલ વીસ હજાર લોકોએ ફટાકડા નહીં ફોડવાનો સંકલ્પ લીધો.
આ વખતે કોરોનાની વૈશ્વિક મહામારીને ધ્યાનમાં રાખીને અમારા એસોસિએશન અને એસોસિએશનના હોદ્દેદારોએ અમારા તમામ મેમ્બરોને આ વર્ષે ફટાકડા ન ફોડવા માટેની એક નમ્ર અપીલ કરી છે. આનાથી આર્થિક ફાયદો તો ખરો જ, પણ ફટાકડાના લીધે જે વાતાવરણમાં પ્રદૂષણ ફેલાતું હોય છે તેમાં બી ઘણો ફાયદો થશે આપણને. તદુપરાંત આવતા સમય દિવાળીના તહેવારોમાં દરેક મેમ્બરોને વિનંતી કે કોરોનાને ધ્યાનમાં રાખીને માસ્ક પહેરી રાખવું, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું અને પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવું.
આ વખતે ગુજરાતમાં રાત્રે આઠથી દસ વાગ્યા સુધી દિવાળીના દિવસે ફટાકડા ફોડવાની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી અને ફટાકડામાં માત્ર ગ્રીન ક્રેકર્સ જ ફોડવાની મંજૂરી અપાઈ. હવે આપણા સૌની જવાબદારી છે કે આપણે આ તહેવારોમાં સતર્કતાની સાથે સંયમ જાળવી ઉજવણી કરીએ. Good news Gujarat માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.